ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા પુત્ર સ્વર્ગસ્થ યતીશભાઈ પરમાર અને સ્મિત પરમારના પરિવાર દ્વારા ભારત સરકારના સિંદૂર ઓપરેશન બાદ ખુશી વ્યક્ત કરી છે. યતીશભાઈ પરમારના પરિવારના સભ્યોએ ભારત સરકારના સિંદૂર ઓપરેશન બાદ ખુશી વ્યક્ત કરી છે. જ્યારે યતીશભાઈ પરમારના પત્ની કિરણબેને કહ્યું કે દેશના વડાપ્રધાન અને ભારત દેશની સેના ઉપર અમને ગર્વ છે. અમારા જનોના આત્માને હવે શાંતિ મળશે. પરિવારે પાકિસ્તાન ઉપરના મિસાઇલને એટેકને લઈને સંતોષ વ્યક્ત કર્યો હતો.
નામ ઈલાબેન અમિતભાઈ પરમાર છે.
બેન, સરકારે જે એર સ્ટ્રાઇક કરી છે, બદલો લીધો છે, શું કહેશો આપ?
ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એણે તાત્કાલિક એક્શન લીધું. મારા પરિવારના બે સ્વજનો અમે ગુમાવ્યા છે, પણ આવું ભારતમાં કોઈ પણ વ્યક્તિ સાથે ન થાય એ માટે હું મોદી સરકારને અપીલ કરું છું.
સરકારે જે અત્યારે નિર્ણય લીધો છે તે મારા સ્વજનો છે એને આજે થોડીક શ્રદ્ધાંજલિ, 1% પ્રત્યે શ્રદ્ધાંજલિ સરકારે આપી છે તેવું માનું છું. અને બીજું કે જાત પૂછીને માર્યા છે. અત્યાર સુધી આપણે પાકિસ્તાનનું સહન કરતા રહ્યા છીએ, પણ હવે ભારત સરકારને અપીલ છે કે હવે પછી આ સહન ન કરો. મારા બે સામે એના 22 તો જવા જ જોઈએ, તો જ એને સાચી શ્રદ્ધાંજલિ અર્પિત થશે.
મારું નામ પરમાર સાવંત અમિતભાઈ છે. જે આ આતંકી હુમલો છે તો પહેલગામમાં, તેમાં મેં મારા મોટા પપ્પાને મારા ભાઈને ગુમાવ્યા છે. જેના રાઈટ 15 દિવસ પછી અત્યારે રાત્રે, ગઈકાલ રાત્રે મોડી રાત્રે મોદી સાહેબે જે એર સ્ટ્રાઇક કરી, પાકિસ્તાનના જે આતંકી સેન્ટર હતા એની ઉપર હુમલો કર્યો છે અને તે લોકોનો ખાત્મો કર્યો છે, તે લોકોની નાશ કર્યો છે. તો મારી મોદી સાહેબને આટલી, હું મોદી સાહેબ ઉપર ગર્વ કરું છું.
મારું નામ પરમાર અભિષેક છે. આ પહેલગામમાં હુમલો થયો એના આજે 15 દિવસ થયા છે. નરેન્દ્ર મોદી આજે સ્ટ્રાઇક લીધી છે રાત્રે 2:30 વાગે. મને આજે ખૂબ ગર્વ છે કે નરેન્દ્ર મોદીએ પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે. મેં મારા બે સ્વજન ગુમાવ્યા, મારા પપ્પા અને મારા ભાઈ. એમને મને ખૂબ ગર્વ છે કે મોદી સાહેબે હુમલો કર્યો છે રાત્રે 2:30 વાગે. 9 આતંકીઓને મારી નાખ્યા છે આજે રાત્રે. આજે 15 દિવસ થયા છે, ભારતે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે. મારા બે સ્વજનો ગુમાવ્યા છે, મારા પપ્પા અને મારા ભાઈએ. એને ભારત માટે બે આઝાદી આપી દીધી છે ગોળી ખાઈને. હવે એને દિવ્ય આત્મા શાંતિ મળે એટલે ભારતે હુમલો કર્યો છે.
મને ખૂબ ગર્વ છે આપણા મોદી સાહેબના અને કે જે એને તાત્કાલિક લીધી છે, એટલે મને ખૂબ 15 દિવસ થયા, આજે 16મો દિવસ છે, એટલે મને ખૂબ ગર્વ છે આપણા સેનાઓ માટે, આપણા મોદી સાહેબ માટે કે આ એક્શન લીધી અને મને થોડીક શાંતિ થશે. પણ જે મારી માથે દુઃખ પડ્યું છે, મારી આખી જિંદગી મારી માથે દુઃખ પડ્યું છે. પણ હું એવી ઈચ્છું છું કે મારી કોઈ ભારત જે મારી સેના છે ત્યાં એની કોઈ દીકરી કે બેન કે પોતાની પત્ની કોઈ વિધવા ન થાય, નિરાધાર ન થાય, એવી મારી પ્રાર્થના છે કે આવું કોઈ દિવસ આતંકવાદી દીકરીને કોઈ આવું ન થાય એવી મારી પ્રાર્થના છે કે આવું કોઈ દિવસ ન થાય. એનું પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દ્યો.